પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ નબીપુર ગામની પ્રાથમિક શાળાઓ દ્વારા રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. 26મી જાન્યુઆરીના રોજ 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે નબીપુર ગામની પ્રાથમિક શાળાઓ દ્વારા કુમાર શાળાના પટાંગણમાં રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી, જ્યારે બંને શાળાના આચાર્યો દ્વારા પ્રજાસત્તાક દિવસ અંગે પ્રવચન આપ્યું હતું. આ કાર્યક્રમમાં નબીપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને સભ્યો તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
रास्ते में चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के, मंजिल से पहले ना लूंगा कहीं।
सपने हैं, आंसू और सपनों ही अपने हैं।
सांसों में तू है बसा, सजना, आजा ना।